તો મિત્રો આજે વરસાદ આવી ગયો છે થોડોક, જોઈ લો. અત્યારે તો નથી કંઈ, ખાડા ભરાઈ ગયા. આપણે જે ખેતરમાં આંટો મારવા જોઈ આવીએ કેટલો વરસાદ આવ્યો છે. જો મિત્રો, સાળીએ રેડ્યું દેશ હવે ઠેરા લાગે. આ છે આપણું ખેતર. આ તો નથી આપણું, આ આપણું ખેતર છે, અમારા કાકાનું ખેતર. આ જો મિત્રો, ખબસ્ય ભરાઈ ગયા. આ છે આપણું ખેતર. ખેતરમાં જરાય ઉગ્યું નથી હો મિત્રો. આ બાપા આ ભરી દીધું, જોઈજો મિત્રો. આવું આપણું કંઈક ખેતર છે નાનું એવું. ખેતરમાં અત્યારે તો કંઈ વાવ્યું નથી, એમાં ડુંગળી વાવવાની છે મિત્રો. આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તમારો સપોર્ટ કરજો તો મારી વહેલા મોનિટાઈઝ ચેનલ થઈ જાય. આપણું કંઈક ખેતર છે એવું. ખેતરમાં કલમું વાવ્યું છે, હજી તો નાન્યું નાન્યું છે. ના આપણા ખેતરનો નજારો મિત્રો. પેલો બ્લોગ છે મારો, મને કંઈ ઉતારતા નથી આવડતું એટલું બધી. તો આ છે આપણે કલમું. જો જો મિત્રો, અમે સોંપી છે. આ છે કલમું. તો આ કલમ કેટલા રૂપિયાની હશે મિત્રો, જરા કોમેન્ટ કરી દેજો. બધામાં નાખવાની છે, પણ ડુંગળી વાવવાની છે ને મિત્રો. ના રહ્યું આપણું ઘર, બધામાં વાવવાની છે મિત્રો કલમું. આ બસે ભરી દીધા. આપણો સડ્ડો પહેરીને આવ્યા છે અત્યારે ખેતરમાં આંટો મારવા. અમારી વાડીનો નજારો બતાવું. એટલે કલમું છે. આ બે મોટી છે. આને શું કહેવાય એ જરાક કોમેન્ટ કરી દેજો. જો આ ઝાડવા દેખાય ને મિત્રો એને. બાકી તો આગળ વરસાદ રહ્યો છે મિત્રો, નકર વરસાદે ભૂકા બોલાવી દીધા બધા. ખેતરમાં શું શું નુકસાન થયું છે એ જોઈ આવીએ. આ છે આપણા આંબા. ના એના માટે ગાંઠા ખાડા ગળા છે એ જરાક કોમેન્ટ કરી દેજો. આ બધા ખાડા કેના માટે ગળા. આ આપણો આંબો દેશી.
ને આ છે આપણી સીતાફળી. હા મિત્રો, સીતાફળ એક આવ્યું છે, એક દેખાય અહીંયા. એના બાકી મસ્ત મજાનું. આ આપણું ખેતર, ડુંગળી વાવી દેવાની છે. હા મિત્રો, મારું મોઢું તો અત્યારે હું નહીં બતાવી, કેમ કે મોઢાનો કંઈ મેળ નથી હરખો, હજી ઉતારતા નથી આવડતું. તમે સપોર્ટ કરો અને આ વિડીયો મારો વાયરલ કરી દો તો મિત્રો પછી આપણે બતાવીએ આપણું મોઢું. તો જય માતાજી અને જય દ્વારકાધીશ બધાને. લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા કરતા તો આવી ગયો, કેમ કે સબસ્ક્રાઈબ કરેલું હશે તો મારા નવા વિડીયો તમને જોવા મળશે. હા મિત્રો, વિડીયો કેવો લાગ્યો અને તમે ક્યાંથી છો એ બધું કોમેન્ટમાં કહેજો. મારું ગામ, હું ગીર સોમનાથમાં રહું છું. તો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશના વિડીયો અહીં સુધી રાખીએ.